કારણ કે દરેક વ્યક્તિને જો સૌથી પહેલી કોઈ મોહમાયા હોય તો એ પોતાના સંતાનોની છે. અને પોતાના સંતાનોની જે માયા છે ને એ સૌથી મોટામાં મોટી માયા છે. જીવનમાં તમે ધન, સંપત્તિ, વૈભવ બધું પ્રાપ્ત કર્યું, પણ જો તમારા મન, બુદ્ધિ અને આત્માના અનુરૂપ, તમારા મનના અનુરૂપ કાર્ય કરે એવું જો સંતાન પ્રાપ્ત ન થાય ને, તો અનેક પ્રકારના દુઃખ પ્રાપ્ત થાય છે. સંતાન બાબતના દુઃખ ત્રણ પ્રકારના હોય છે જીવનમાં. પહેલું તો કોઈને સંતાન ન હોય તો એનું દુઃખ કે ભગવાને ધન, સંપત્તિ, વૈભવ બધું આપ્યું પણ મને કંઈ સંતાન આપ્યું નહીં. કોઈને સંતાન આપ્યું અને સંતાનની અંદર માત્ર દીકરી જ આપી અને દીકરો ના આપ્યો તો એનું દુઃખ કે ભગવાને દીકરીઓ જ આપી છે, દીકરો આપ્યો નથી. કદાચ દીકરો જ આપ્યો, એક બે દીકરાઓ આપ્યા અને દીકરી ન આપી તો એનું દુઃખ કે ભગવાને દીકરો આપ્યો છે પણ દીકરી આપી નહીં. આમ જીવનમાં સૌથી પ્રથમ પોતાનો સ્નેહ કહેવાય એ જોડાયેલો હોય તો આપણા સંતાનો સાથે છે. અને એ સંતાનની મોહમાયા એવી હોય છે, એવી હોય છે કે આખી જિંદગી આપણને પરમાત્માની નજીક આવવા દેતી નથી. એનું ભરણ પોષણ કરવામાં, લાલન પાલન કરવામાં, એજ્યુકેશન આપવામાં, સારું ભણે એટલે પછી એમના લગ્ન કરાવવામાં, લગ્ન થયા પછી એમના છોકરા જે હોય એમને રમાડવામાં, એમાં આખું આખું નીકળી જાય છે. પણ આપણે ભગવાનની નજીક જઈ શકતા નથી. એટલે આત્મદેવ નામનો જે બ્રાહ્મણ છે ને, એ કર્મકાંડી બ્રાહ્મણ છે, વેદપાઠી બ્રાહ્મણ છે, વેદો ભણ્યો છે, એની વાચા એટલી સરસ છે, એનું કર્મ એટલું સારું છે કે એના નગરમાં એને કોઈ દિવસ એનું કાર્ય ખૂટતું નથી. એટલું સુંદર મજાનું કાર્ય એનું ચાલે છે. ધન, સંપત્તિ, વૈભવ ખૂબ કમાયો છે, પણ આ બધું કમાવા છતાં એક દિવસ પોતાનું માથું ઓળવતો હતો અને એને પોતાના વાળ સફેદ થયેલા જોયા.
અને તરત જ એ આભાસ થયો કે હવે હું વૃદ્ધ થવા આવ્યો અને હું વૃદ્ધ થઈ જઈશ, મારી પાસે ધન સંપત્તિ વૈભવ આ બધું ઘણું છે, તો આ બધું ભોગવશે કોણ? મારે ભોગવવા વાળો તો છે નહીં. આ ના ચાલે. વનમાં જઈશ અને વનમાં જઈ અને તપ કરીશ, ભગવાનને આજીજી કરીશ, પ્રાર્થના કરીશ, પણ હું સંતાન તો પ્રાપ્ત કરીને જ રહીશ. આવો દ્રઢ સંકલ્પ કરી વનમાં ચાલ્યો ગયો છે. ખૂબ તપ કરે છે, આરાધના કરે છે, ઉપાસના કરે છે, પણ પરબ્રહ્મ પરમાત્મા એટલો દયાળુ છે, એટલો કૃપાળુ છે, એટલો માયાળુ છે કે એના નામે કોઈ પણ કાર્ય તમે કરો ને એટલે સિદ્ધ થયા વગર રહે નહીં. જ્યાં તપ કરવા બેઠા હોય છે ત્યાં બાજુમાં જે નદી કિનારો હોય છે, એ નદી કિનારામાં એક સંત મહાત્મા ત્યાંથી આવતા આ આત્મદેવને દેખાય છે. આત્મદેવ એમના કપાળનું જ્યાં લલાટ જોવે છે એટલે થયું કે આ કોઈ તેજસ્વી મહાપુરુષ છે કે મારું કાર્ય સિદ્ધ કરી શકે એમ છે. માટે આ જે સંત મહાત્મા છે એમને હું કગરું અને એમની પાસે કંઈક વરદાન માગી લઉં તો મારું કાર્ય સિદ્ધ થશે. તરત જ આત્મદેવ જે છે સંત મહાત્મા પાસે જાય છે, એમને વંદના કરે છે, એમને પોતાના સ્થાને લાવે છે, બેસાડે છે, આગતા સાગતા કરે છે. અને પછી સંત મહાત્માને કહે છે, સંત મહાત્મા પહેલાં તો એમને પૂછે છે કે બ્રાહ્મણદેવ, તમે આવા ઘોર વનની અંદર આ કેમ અહીંયા બિરાજમાન થયા છો? એટલે કહે છે કે ભાઈ, હું તપ કરવા આવ્યો છું મહારાજ શ્રી. મારા જીવનમાં ધન સંપત્તિ વૈભવ બધું છે, પણ ભગવાને સંતાનનું સુખ આપ્યું નથી, એટલે સંતાનના સુખ માટે હું તપ કરી રહ્યો છું. અને આજે તમારા જેવી દિવ્ય વિભૂતિના મને દર્શન થઈ ગયા એટલે મને નિશ્ચય થઈ ગયો કે નક્કી મને હવે તમારા આશીર્વાદથી સંતાન પ્રાપ્ત થશે. તરત જ સંત મહાત્મા હતા, એમને નજર જે છે ને એના લલાટ સામું કરી બ્રહ્મદેવના, એટલે બ્રહ્મદેવના લલાટ સામું નજર કરીને એમના બધા ભાગ્ય વાંચ્યા. ભાગ્ય વાંચતાની સાથે જ જે છે એ સંત મહાત્માએ કહ્યું કે હે ભૂદેવ, હે બ્રાહ્મણદેવ, તમે આ સંતાનની આશા છોડી દો. તમારા જીવનમાં તમારું જીવન સાર્થક થઈ જાય એવી તમારી ભક્તિ છે, તમે એટલા બધા સારા કર્મો કર્યા છે, તમે એટલા બધા યજમાનોનું સારું કાર્ય કર્યું છે કે જેના કારણે ભગવાન તમારા ઉપર પ્રસન્ન છે અને તમારો મોક્ષ સિદ્ધ છે, એમાં કોઈ મનમેખ નથી, તમારો મોક્ષ સિદ્ધ જ છે. માટે તમે સંતાનની આશા છોડી દો.
એટલે તરત જ બ્રાહ્મણ દેવ જે છે ઋષિ મુનિને કહેવા લાગ્યા કે હે મહાત્મા, લોકોના કેવા મેણા ટોણા સહન કરવા પડે છે, સંસારમાં રહો તો ખબર પડે, તમને શું ખબર પડે કે સંતાન ના હોય તો રોજે રોજ મેણા ટોણા સહન કરવા પડે. અરે હું જે વૃક્ષને ઝાડને પાણી પાઉં છું એ સુકાઈ જાય છે. હું ગામમાં નીકળું અને કોઈ સારા કાર્ય માટે જતા હોય તો મારા બ્રાહ્મણ હોવા છતાં મુખ ફેરવી લે છે. જે તુલસી ક્યારો હોય એમાં જળ પધરાવો તો એક તુલસી ક્યારો સુકાઈ જાય છે. અને જ્યારે અમે આ સંસારમાં હવે ઘડપણ ધીમે ધીમે આવતું જાય છે અને ઘડપણ જ્યારે આવશે ત્યારે અમારી સેવા ચાકરી કોણ કરશે? કઈ રીતે અમે અમારા જીવનનો નિર્વાહ કાઢીશું? સંતાન હોય તો અમને મદદરૂપ થાય, કે અમારો ઘડપણની લાઠી થાય, અમારો સહારો થાય. પણ આ સંતાન ન હોય તો અમારું જીવન કઈ રીતે જાય? માટે તમે સંસારની મોહમાયા નથી જાણતા. માટે એ સંત મહાત્મા, તમારા ચરણ પકડું છું અને જો તમે મને સારા આશીર્વાદ નહીં આપો તો મારા પ્રાણનો હું તમારા ચરણોમાં જ ત્યાગ કરી દઈશ. પણ સંત મહાત્મા હોય ને તો બહુ દયાળુ હોય, બહુ કૃપાળુ હોય.